Amreli જિલ્લાના બગસરાના મોટા મુંજિયાસર ખાતે શિક્ષણ વિભાગને લાંછન લાગતી ઘટના સામે આવી છે. ધોરણ 5થી 8ના જે 20 જેટલા વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓએ શાર્પનર દ્વારા પોતાના હાથને પગના ભાગે કાપાઓ મૂક્યા હોય તે અંગે શિક્ષણ વિભાગ અને પોલીસ તંત્ર દોડતું થયું છે અને હાલમાં અહીંયા પોલીસ સહિતનો કાફલો અહીંયા પહોંચી ચૂક્યો છે. શિક્ષણ વિભાગના જિલ્લા શિક્ષણ અધિકારી, નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી પહોંચ્યા છે, મેડિકલની ટીમ પણ પહોંચી છે. પરંતુ હાલ જે રીતે વાલીઓમાં રોષ હતો અને જે રીતે વાલીઓ દ્વારા જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા તે અંગે શિક્ષણ વિભાગ દ્વારા પણ તેને સમજાવટના પ્રયાસ કરવામાં આવ્યા હતા. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે આ વિદ્યાર્થીઓ છે તેને આવી દુષ્પ્રેરણા ક્યાંથી મળી? કેમ કે જે રીતની ઘટનાક્રમ સર્જાયો છે, નાના નાના બાળકો, કુમળી વયના બાળકો છે ને તે બાળકો દ્વારા શિક્ષણના કાર્યમાં આવા કાપા મારવાની ઘટનાઓને લઈને જે રીતે વિદ્યાર્થીઓએ જે કૃત્ય કર્યું તે બહુ નિંદનીય ગણાય. પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા હજી પણ ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે અને આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી પણ એવા નિવેદનો આપી રહ્યા છે કે આ બાળકો ક્યાંથી આ શીખ્યા તે મહત્વનું છે. સોશિયલ મીડિયાના મારફત શીખ્યા, ઇલેક્ટ્રોનિક મીડિયાના મારફત શીખ્યા, પ્રિન્ટ મીડિયાના મારફતે શીખ્યા, આવા ગોળ ગોળ જવાબ આપ્યા છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે શિક્ષણ વિભાગ માટે લાંછનરૂપ ઘટનામાં હાલમાં જે વિદ્યાર્થીઓએ કાપા મારવાની જે ઘટનાઓ છે એ ઘટના અંગે પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દેવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓએ જાતે જ આ કાપા માર્યા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.